નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 30થી 35 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાની સંભાવના. શહેરના તમામ બીચ બંધ. 55 કિલોમીટરની ઝડપે પવનની ચેતવણીથી બીચ બંધ કરાયા. 2 દિવસ માંડ 7 કિલોમીટરની ઝડપના પવનમાં પણ ડુમસ, સુવાલી બીચ બંધ રખાયા. નવી માર્કશીટ મળશે. ધોરણ 12 સાયન્સની ઉત્તરવહીનું અવલોકન 6થી 8 જૂન ચાલશે. 7મીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ. 15મી સુધીમાં ચોમાસું બેસી જશે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી દિવસો વધુ રહેવાની શક્યતા. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ. એમએસ યુનિવર્સિટી સહિત રાજ્યની યુનિવર્સિટીના સ્નાતકના પરિણામ બાકી. માસ્ટર્સની નોંધણી લંબાઈ. મહત્વના સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ શામળાજી ખાતે ભાજપ ઉમેદવારે દર્શન કર્યા. પરિણામ પહેલા શોભનાબેન બારૈયાએ લીધા શામળિયાના આશીર્વાદ. તો સાબરકાંઠા લોકસભાના બેઠક પર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ત્રીજી વાર મોદી સરકાર બની રહી છે, શોભનાબેન બારૈયાનું નિવેદન. તો અકલ્પનીય મતોથી હું જીતીશ, શોભનાબેન બારૈયા. તો યાત્રાધામ શામળાજી ખાતે ભાજપ ઉમેદવારે દર્શન કર્યા. પરિણામ પહેલા શોભનાબેન બારૈયાએ લીધા શામળિયાના આશીર્વાદ. સાબરકાંઠા લોકસભા બેઠક પર જીતનો વિશ્વાસ શોભનાબેન. તો ત્રીજી વાર મોદી સરકાર બની રહી છે શોભનાબેન. તો અકલ્પનીય મતોથી હું જીતીશ, શોભનાબેનનું નિવેદન.
આજે ભગવાન શામળિયાના દર્શન મેં કર્યા છે. અહીંયા સાબરકાંઠા અરવલ્લીના જે મતદાતાઓ છે એમણે ભારતીય જનતા પાર્ટી તરફથી મતદાન કર્યું છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વવાળી જે સરકાર છે એમાં જનતા પોતાની જાતને સલામત મહેસૂસ કરી રહી છે. કલ્યાણકારી યોજનાઓનો લાભ લઈને જનતા આજે જે સુખાકારીનો અનુભવ કરી રહી છે, કલ્યાણકારી યોજનાઓનો લાભ લઈ એને ત્રીજી વાર પણ જનતા સુખેથી રહેવા માટે, સલામત રીતે રહેવા માટે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની ત્રીજી વાર પણ વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. ત્યારે આખા દેશમાં મોદી લહેર ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીને ભારે બહુમતીથી વિજેતા બનાવવા માટે જે જનતાએ મન બનાવ્યું હતું એનું આજે પરિણામ છે અને પરિણામ ભારતીય જનતા પાર્ટી તરફ જ આવવાનું છે એવું મને વિશ્વાસ છે.
અકલ્પનીય મતોથી હું જીતીશ. જનતાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે.
બીજી તરફ વાત કરીએ તો અમદાવાદની બે લોકસભા બેઠકો પૂર્વ અને પશ્ચિમ બેઠક માટે આજે મતગણતરી હાથ ધરાશે. પશ્ચિમનું કાઉન્ટિંગ ગુજરાત કોલેજ અને પૂર્વનું એલજી એન્જિનિયરિંગ ખાતે હાથ ધરાશે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ બંને સેન્ટર પર 3 લેયર સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. બંને સેન્ટર પર સ્થાનિક પોલીસ, એસઆરપી જવાનો તેમજ બીએસએફના જવાનોની 3 લેયર સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. સરથાના વોટર વર્કસ ખાતે 6 જૂને વીજળીને લગતું રિપેરિંગ અને મેન્ટેનન્સ કરવાનું હોવાથી 5 ઝોનમાં પાણી બંધ રહેશે, જેમાં 12 લાખ લોકોની અસર થશે. સરથાના વોટર વર્કસ ખાતે પાવર સપ્લાય બંધ રહેવાના કારણે વોટર વર્કસ સાથે જોડાયેલા જળ વિતરણ મથકો ઉમરવાડા, ડુંભાલ, કિન્નરી, ઉધના, સંઘ, ખટોદરા, અલથાણા સહિતના વિસ્તારોમાં બંધ રહેશે. રાજ્યમાં રેકોર્ડ બ્રેક ગરમીના કારણે ગરમીનો પ્રકોપ યથાવત રહેતા રાજ્ય શાળા સંચાલક મંડળે ઉનાળાનું વેકેશન લંબાવવા માટેની માંગણી કરી છે. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળે રાજ્યમાં શાળાઓનું વેકેશન 13 જૂનને બદલે 20 જૂન સુધીમાં લંબાવવાની માંગણી કરી છે. આ અંગે મંડળે રાજ્યના મુખ્યમંત્રી સહિતના પદાધિકારીઓને શાળા સંચાલક મહામંડળે રજૂઆત કરી છે. રાજ્યમાં 13/5/2024થી 18/5/2024 દરમિયાન થયેલા કમોસમી વરસાદને કારણે સુરત, નર્મદા અને વલસાડ જિલ્લામાં તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ખેતી અને બાગાયતી પાકોને થયેલા નુકસાન અંતર્ગત સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સર્વે પૂર્ણ થયો છે અને તેની વિગતવાર તેમજ અહેવાલ કૃષિ વિભાગને સોંપવામાં આવ્યો છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે રાજ્યમાં અંદાજિત 16,177 હેક્ટર વિસ્તાર કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયો છે. Central Board of Secondary Education દ્વારા ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓ આગામી 15 જૂન સુધીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. સીબીએસઈ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર કરાયું છે. ફેબ્રુઆરીથી એપ્રિલ મહિના દરમિયાન લેવામાં આવેલી સીબીએસઈ બોર્ડની પરીક્ષાના પરિણામો મે મહિનામાં આવ્યા હતા. જીકાસ પોર્ટલ પર સ્નાતક અભ્યાસક્રમમાં રજિસ્ટ્રેશનનો 2 જૂન રવિવાર છેલ્લો દિવસ હતો, જ્યારે અનુસ્નાતક અભ્યાસક્રમની તારીખ બદલીને 13 જૂન કરવામાં આવી છે. મોટાભાગની યુનિવર્સિટી કોલેજોમાં બેચલર ડિગ્રીના પરિણામ આવ્યા ના હોવાથી તારીખો બદલવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષે 15 સરકારી કોલેજોમાં પ્રવેશ માટે કોમન યુનિવર્સિટી પોર્ટલના માધ્યમથી પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવનાર છે. 30 મે કેરળમાં ચોમાસાનું વિધિવત આગમન થઈ ગયું હોવાથી શહેરમાં ચોમાસાનું સમયસર બેસી જશે. જૂનના બીજા અઠવાડિયાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, તેમજ 13થી 15 જૂન સુધીમાં સુરતમાં ચોમાસું સક્રિય થઈ જશે. દક્ષિણ પશ્ચિમના દરિયાઈ ભેજવાળા પવનોને કારણે ભેજ વધતા રાત્રિનું તાપમાન વધી બફારો વધી શકે છે. બીજા અઠવાડિયાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાથી બફારો ઘટશે.
ધોરણ 12 સાયન્સના ઉત્તરવહી અવલોકનની કાર્યવાહી 6થી 8 જૂન સુધી ચાલશે. આ માટે કોલ લેટર પણ જાહેર કરી દેવાયા છે, જેથી બોર્ડ હવે પરીક્ષાર્થીઓને રૂબરૂ બોલાવીને ઉત્તરવહી દેખાડશે. ગુણ ચકાસણી પૂર્ણ થયા બાદ હવે બોર્ડે ઉત્તરવહી અવલોકનનો કાર્યક્રમ જાહેર કર્યો છે. બોર્ડ સમક્ષ જે પરીક્ષાર્થીએ રૂબરૂ અવલોકન માટે એપ્લિકેશન કરી છે તેમને 6થી 8 જૂનમાં રૂબરૂ બોલાવી ઉત્તરવહી દેખાડાશે. બીજી તરફ વાત કરીએ તો દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહીને પગલે 1થી 7 જૂન ડુમસ, સુવાલી, દાંડી, ડભારી બીચ બંધ કરાયા છે. જો કે 1 અને 2 જૂને ભારે પવન ફૂંકાયા ન હતા. રવિવારે પવનની સરેરાશ ઝડપ 7 કિલોમીટર અને મહત્તમ 21 કિલોમીટરની રહી હતી. આમ આગામી દિવસોમાં ભારે પવનની સંભાવના નહીવત હોવા છતાં વેકેશનમાં બીચો બંધ કરી દેવાતા લોકોમાં કચવાટનો માહોલ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ રાજ્યમાં વાદળિયું વાતાવરણ રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં છૂટાછવાયા ઝાપટા વરસી શકે છે. ત્યારબાદ 3 દિવસ સુધી પવનની ઝડપ વધીને 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની થશે. આ ઉપરાંત 5 દિવસ બાદ રાજ્યના કેટલાક જિલ્લામાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધી શકે છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.